ઊંડેરા ગામની ચારો તરફ રોડના નામે કહી શકાય છે કે વિકાસના નામે નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટરોના ફાયદા માટે સમગ્ર વિસ્તારને બાનમાં લેતા સત્તાધીશો સામે આવ્યા છે. Vadodara શહેરમાં જમીનો પૂરી થતાં આજુબાજુના ગામોની જમીનો સાહીઠ ચાલીસના રેશિયોથી લેવાની લાલચમાં બિલ્ડરોને ઘી કેળા મળે તેવા આશયથી નવા સમાવેલ ગામોમાં ગટર પાણીની લાઇન નાખવાનું કાર્ય પૂરજોશમાં ચાલુ છે. આ સંદર્ભમાં જોગેશ્વરી મહારાઉલ દ્વારા એક નિવેદનમાં જણાવવામાં આવ્યું છે કે આ સમગ્ર વિસ્તારને ટીપી જાહેર કર્યા વિના કે આ વિસ્તારના કોઈપણ ખેડૂતને ફાઇનલ પ્લોટ આપ્યા સિવાય શરૂ કરી આખા ઊંડેરા ગામ સહિત મુખ્ય માર્ગો પર મોટી લાઈનો નાખવાનું કાર્ય કોઈપણ જાતની સલામતી સિવાય થઈ રહ્યું છે, જેના કારણે મૂળ ઊંડેરા ગામના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. સત્તાધીશો દ્વારા ટીપી જાહેર કરી ખેડૂતોને ફાઇનલ પ્લોટ આપી જે તે કાર્યો કરવા જોઈએ, જ્યારે અહીં ઉલટી ગંગા વહાય છે. સદર રોડના કોન્ટ્રાક્ટરની અને સત્તાધીશોની મિલીભગતના કારણે જાહેર જનતા મુશ્કેલીમાં મુકાઈ છે. આ રોડ રસ્તા ઉપર કોઈપણ જાતના ભયસૂચક બોર્ડ કે સલામતીની જોગવાઈનું પાલન કરેલ નથી અને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટર હોવા છતાં કોઈ એમ્બ્યુલન્સ કે ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ માટે કોઈ જોગવાઈ પણ નથી. તમામ રસ્તા એક સાથે ખોદી નાખતા જનતાને પારાવાર ટ્રાફિક જામમાં ફસાવવું પડ્યું છે અને કોઈપણ ટ્રાફિક સંચાલનની વ્યવસ્થા પણ નથી. શું સત્તાધીશો હરણી બોટ કાંડ જેવી કોઈ બીજી ઘટનાની રાહ જોઈ રહ્યા છે કે આવી ગમખ્વાર ઘટના થશે તો જ કુંભકર્ણ નિંદ્રાથી જાગશે? આ વિસ્તાર અસંખ્ય કંપની, ગામો સહિત અનેક સ્કૂલોથી ઘેરાયેલી હોય, કંપનીનો તથા સ્કૂલોનો સમય એક થવાથી ટ્રાફિક જામ થાય છે અને રોજ સંખ્યાબંધ લોકો અકસ્માતોનો ભોગ બને છે. આગામી દિવસોમાં બોર્ડની પરીક્ષા હોય, વિદ્યાર્થી અને રામ ભરોસે રાખતા સત્તાધીશો સાનમાં સમજે નહીં તો આ વિસ્તારમાં વિરોધના વંટોળ આવતા વાર નહીં લાગે, જેની ગંભીરતાપૂર્વક નોંધ લેવી તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે કહી શકાય કે સદર કોન્ટ્રાક્ટરને વારંવાર મૌખિક કહેવા છતાં આ વિસ્તાર ગોકુળ ગતિએ કામ ચલાવી જાહેર જનતાને બાનમાં લીધી છે. ગામના અંદરના રોડમાં પાઇપલાઇન નાખી માત્ર માટી પૂરણ કરી છોડી દીધેલ છે. આવનાર ચોમાસાની ઋતુમાં ગમખ્વાર અકસ્માતને તેડા સમાન છે. જો કોઈપણ અકસ્માતમાં કારણે થશે તો તેનું ખર્ચ સહિતની સંપૂર્ણ જવાબદારી સંબંધિત સત્તાધીશો સહિત કોન્ટ્રાક્ટરની રહેશે. આ રોડ વિવિધ કોન્ટ્રાક્ટરને આપેલા હોય, બાય બાય ચારની વાડો કહી શકાય કે યોગ થતો હોય છે. યોગ્ય સત્તાધીશો ઊંડેરા ગામની પોતે મુલાકાત લે અને જાત નિરીક્ષણ કરી આ સમગ્ર વિસ્તારના નાગરિકોને બાનમાંથી મુક્ત કરાવે તેવી આ વિસ્તારના તમામ નાગરિકોની લાગણી સહ માંગણી છે. અન્યથા આ રોડ ઉપર કરવામાં આવતી ગેરરીતિ અને કોન્ટ્રાક્ટરની જોગવાઈ વિરુદ્ધ થતા કામોના લીધે સદર રોડ રસ્તાના કામો ઉપર બ્રેક મારવા સહિત ઉચ્ચ અધિકારી ઉચ્ચ કક્ષાએ રજૂઆત સાથે નાગરિકોના જાહેર હિતમાં કાયદેસર કાર્યવાહી કરવાની જોગેશ્વરી મહારાઉલજી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.